અમદાવાદની તો અમદાવાદમાં ફરી એકવાર નબીરાઓ બેફામ બન્યા છે. દિલ્લી દરવાજા પાસે નબીરાએ તોડ્યા નિયમો. પોલીસકર્મીએ રોકવાનો પ્રયાસ કરતા ન રોકાયો નબીરો. GJ 27 DN 9988 નંબરની લાલ કલરની થાર લઈને નબીરો ફરાર થયો. વીજળી ઘર અને અન્ય વિસ્તારમાં પણ લોકોને અડફેટે લીધા હોવાની માહિતી સામે આવી છે. સિગ્નલ તોડ્યા પછી રોકવાનો પ્રયાસ કર્યો છતાં નબીરો ન રોકાયો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અનિતા પાસેથી. અનિતા, અમદાવાદમાં નબીરાઓને જાણે પોલીસ અને કાયદાનો કોઈ ડર ન હોય તે પ્રકારની સ્થિતિ, કારણ કે વારંવાર એકને એક પ્રકારની પરિસ્થિતિ. જી અનિતા.
જી, ખાસ તો જે પ્રકારે વત્સલ આજે ઘટના સામે આવી છે, લાલ દરવાજા વિસ્તારની અંદર આજે થાર ચાલક જે હતો તે બેફામ ગાડી લઈને નીકળ્યો હતો અને જે રાહદારીઓ જે અવર જવર કરતા હતા તેઓની ઉપર ગાડી ચલાવી દીધી હતી. ખાસ તો બપોરના 1 વાગ્યાની આસપાસ દિલ્લી દરવાજાથી આ ગાડી લાલ દરવાજા તરફ બેફામ ડ્રાઈવ કરીને ચલાવી રહ્યા હતા. એ દરમિયાન પોલીસ દ્વારાએ પણ તેને રોકવાનો પ્રયત્ન કરતા તેને પોલીસ કર્મી પર પણ ગાડી ચલાવવાની કોશિશ કરી હતી. GJ 27 DM 9981 નંબરની આ લાલ કલરની જે થાર ગાડી છે, ચાલક તે ગાડી મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. લાલ દરવાજા વીજળી ઘર પાસેથી સિગ્નલ પર આ સિગ્નલ તોડીને આ ગાડી નીકળી હતી અને આવતા જતા લોકોને અડફેટે પણ લીધા હતા, જેને લઈને હાલ તો ટ્રાફિક પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તે કાર ચાલક જે ગાડી મૂકીને ફરાર થઈ ગયો છે તેની ધરપકડની કાર્યવાહી હાથ ધરાઈ છે. જી.
બિલકુલ અનિતા, માહિતી બદલ આભાર.